નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ BAPS સંસ્થા દ્વારા શ્રી પ્રમુખ સ્વામી મહારાજ પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે પદયાત્રા તેમજ આમ્રોત્સવ જેવા વિશેષ કાર્યક્રમોનું આયોજન અત્યંત ભક્તિભાવપૂર્વક કરવામાં આવ્યું હતું. બરાબર આજથી 7.5 દાયકા પહેલા જેઠ સુદ ચોથ વિક્રમ સંવત 2006ના રોજ BAPS સંસ્થાના સંસ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે એક હીરા પારખું ઝવેરીની માફક નાનકડા એવા સંતમાં હીર પારખ્યું હતું અને એ 28 વર્ષના નવયુવાન સંતને આ વિશાળ સંસ્થાના પ્રમુખ તરીકે નિમ્યા ત્યારે સંતો ભક્તોમાં પણ આશ્ચર્ય વ્યાપી ગયું હતું. પરંતુ વડોદરા જિલ્લાના ચાણસદના પનોતા પુત્ર એવા એ સંત નારાયણ સ્વરૂપ દાસે સળંગ 65 વર્ષ સુધી સંસ્થાના પ્રમુખ તરીકે રહી સંસ્થાની સાથોસાથ સનાતન ધર્મને સમગ્ર વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડી પોતાના ગુરુને અદ્ભુત ગુરુભક્તિનું અર્ઘ્ય અર્પણ કર્યું હતું. 21મી મે 1950થી 13 ઓગસ્ટ 2016 સુધી સેવારત નારાયણ સ્વરૂપ દાસજી પ્રમુખ થયા ત્યારથી તેઓનું હુલામણું નામ પ્રમુખ સ્વામી આજે નવખંડ ધરામાં લોકજીભે રટાતું રહે છે. એનું કારણ છે કે તેમની સાધુતાની સુવાસ થકી સેવા સહ રાષ્ટ્ર અધ્યક્ષો તેમજ ધર્માધ્યક્ષોથી અદના આદમી સુધી તમામ સાથે સાલસ સ્વભાવથી સંવાદિતા સાધનાર એવા આ સંતના આજના જેઠ સુદ ચોથના દિવસે તેઓના પ્રમુખ વરણી દિવસના અમૃત મહોત્સવ પર્વે તેઓના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે જે રીતે સંત સમાજમાં તેઓ પ્રમુખ હતા, તેવી જ રીતે ફળોના પ્રમુખ એવી વિવિધ કેરીઓના ભવ્ય અન્નકૂટ ધરી સંતો ભક્તોએ પ્રમુખ વરણી દિનની ઉજવણી કરી હતી.
જય સ્વામિનારાયણ. આજે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ, એમને શાસ્ત્રીજી મહારાજે BAPS સંસ્થાના પ્રમુખ બનાવ્યા એને 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. કારણ કે આજથી 75 વર્ષ પૂર્વે 21મી મે 1950 જેઠ સુદ ચોથના દિવસે તેમને સંસ્થાના પ્રમુખ બનાવ્યા હતા. ત્યારથી સતત 65 વર્ષ સુધી, એટલે કે 13 ઓગસ્ટ 2016 સુધી તેમણે સંસ્થાની અંદર પ્રમુખ પદે સેવા આપી છે. તેને આજે 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. અને પ્રમુખ સ્વામી મહારાજનું પ્રાગટ્ય સ્થાન આપણે જાણીએ છીએ કે વડોદરાનું ચાણસદ ગામ છે. દર વર્ષે બહુ જ મોટી સંખ્યાની અંદર આ દિવસે વડોદરાના હરિભક્તો પદયાત્રા કરીને પ્રમુખ સ્વામી મહારાજને ભક્તિ અર્ઘ્ય અર્પણ કરે છે. આજે 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, તે નિમિત્તે 75થી વધારે સંતો ન કેવળ અટલાદરા મંદિર પરંતુ બોડેલી, ગોધરા અને ભરૂચથી પણ આજે મોટી સંખ્યામાં અહીંયા સંતો પધાર્યા છે. તે ઉપરાંત આજે વહેલી સવારે 5:30 વાગે પણ 7500થી વધારે હરિભક્તો આજે પદયાત્રાની અંદર ઉપસ્થિત છે. ચાણસદની અંદર પહોંચીને પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરશે, મહંત સ્વામીના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરશે અને સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞા મુજબ જીવન બને તેવી સંતો પ્રાર્થના કરવાના છે. તો આપણે સૌ મોટી સંખ્યાની અંદર પ્રમુખ સ્વામી મહારાજના આ જન્મસ્થાનની અંદર દર્શને જઈએ, તેમની આજ્ઞા મુજબ આપણું જીવન બને તેવી જ તેમના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
અત્રે ઉલ્લેખનીય છે કે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ અટલાદરા BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરથી પૂજ્ય સંતોની રાહબરી હેઠળ હજારો હરિભક્તો વહેલી સવારે 5:30 વાગે પૂજ્ય સંતોએ પ્રસ્થાન કરાવેલ પદયાત્રા પ્રારંભ કરી ચાણસદ ખાતે પધાર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં પૂજ્ય સંતો સાથે હજારો ભક્તોએ ધૂન, ભજન, કીર્તનની રમઝટ કરતા કરેલ પદયાત્રાથી પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ વરણી દિવસના અમૃત મહોત્સવ પર્વે ભક્તિ અર્ઘ્ય અર્પણ કરેલ હતું.
દરવાજો બંધ છે. સાહેબ, કહેજો કે ગુરુ પૂજન કરી જાય એવું કહેજો.
ના ના ના, એ તો ના ના ના, એ તો ભક્તિ સ્ટેપ નથી ગણતા.
જય સ્વામિનારાયણ. વિક્રમ સંવત 2006 ને જેઠ સુદી ચોથના દિવસે BAPS સંસ્થાના સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે 28 વર્ષના નારાયણ સ્વરૂપદાસજીને BAPS સંસ્થાના પ્રમુખ તરીકે વરણી કરી અને ત્યારથી નારાયણ સ્વરૂપદાસજી પ્રમુખ સ્વામી મહારાજ તરીકે સમગ્ર વિશ્વમાં પ્રચલિત થયા. આજરોજ તારીખ 30મી મેના રોજ એ દિવસને, એટલે કહેતા કે પ્રમુખ વાણી દિનના 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તે નિમિત્તે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ અટલાદરા સ્વામિનારાયણ મંદિરથી ચાણસદ ખાતે પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થાન નિમિત્તે ત્યાં સુધી પદયાત્રાની અંદર અમે સૌ અત્યારે જઈ રહ્યા છીએ અને ખાસ તો વિશેષ ભક્તિ અદા કરવા માટે અત્રે પ્રમુખ સ્વામી મહારાજ જન્મસ્થાન સુધી અમે પદયાત્રામાં જોડાયા છે.
સંસ્થાના ગાદી પર બેસાડ્યા શાસ્ત્રીજી મહારાજે 21/5/1950ના દિવસે. અને આમ તિથિ પ્રમાણે જોઈએ તો જેઠ સુદ ચોથ ને દિવસે અટલાદરાથી ચાણસદ બધા ચાલીને જાય છે અને બહુ સરસ પ્રોગ્રામ છે. અને એમાંય આ વર્ષે પ્રમુખ સ્વામી મહારાજ વણીને પ્રમુખ વણી દિવસને 75 વર્ષ પૂરા થયા છે, એટલે બહુ જ બધા ભાવિક ભક્તો અટલાદરાથી ચાણસદ ચાલીને પદયાત્રામાં આવ્યા છે. અને એમાંય આજનું વાતાવરણ તો એટલું સરસ છે કે નથી વરસાદ કે નથી ગરમી, અને બધા વધારે લાભ લઈ રહ્યા છે.
Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.